તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં ને ફૂલ જવાબદારી સાથે. વિડીયો અંદર કારની ટોટલ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો ગાડી વેચવાની છે, એલ એક્સઆઈ ગાડી છે. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલની ગાડી અને આઠમો મહિનો. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વન્શલ કિટની આરસી બુકમાં એન્ટ્રી પણ છે. માત્ર સત્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે, જેન્યુન. એસી પાવરફુલ, આખી ઓરિજિનલ એસી, પાવર સ્ટેરિંગ છે, સેન્ટર લોક છે, કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ છે, એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ, સડો નથી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયર સાવ નવા જોવા મળશે, નવા ટાયર, સીટ કવર, ઇન્ટિરિયર બધું સારા કન્ડિશનમાં. બે ચાવી જોવા મળશે. ગાડી લીધા પછી તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. ફર્સ્ટ ક્લાસ આખું કન્ડિશન છે. વીમો પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, સેકન્ડ ઓનર કાર છે. કિંમત બે લાખ ને પંદર હજાર ફિક્સ રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર નહીં થાય, ફિક્સ કિંમત છે. ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય, વિડીયો ઉપર નંબર મળી જશે. હવે તમારે ગાડી લેવાની હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર, તોતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.